નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોટા દસ્તાવેજ બનાવી પોતાના આર્થિક ફાયદા સારું સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરેલ આરોપીઓને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી નબીપુર પોલીસ સ્ટેશનની ટીમ. ભરૂચ શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ખોટા દસ્તાવેજ બનાવી પોતાના આર્થિક ફાયદા સારું સાચા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરેલ આરોપીઓને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી નબીપુર પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ હસીબ હસન આદમ ગોડીવાલા અને ઉમરજી સુલેમાન અલ્લી બોરડીવાલા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.